આ ડિજિટલ યુગમાં આપણી કુંડળી માત્ર જ્યોતિષ પાસે જ નહીં પણ દરેક લોકો પાસે પહોંચી જાય છે, અને એ પણ આપણા ખાલી એક જ ડોક્યુમેન્ટથી, અને એ છે આપણું આધાર કાર્ડ. અને તેનાથી લોકો આપણા ઘણા ડેટા વિશે જાણી શકે છે. નમસ્કાર, હું છું આપની સાથે હિરલ અને આપ જોઈ રહ્યા છો Morbi Update. આ આધાર કાર્ડના ફ્રોડથી બચવા માટે સરકાર દ્વારા માસ્ક આધાર કાર્ડનો ઉપયોગ કરવા જણાવ્યું છે. જેમ કે તમે ગમે ત્યાં જાઓ અને ત્યાં તમારી પાસે આઈડી પ્રૂફ માગે તો તમે માસ્ક આધાર કાર્ડ આપી શકો છો. હવે તેને તમે ઘરે બેઠા જ સરકારની website U I D A I dot G O V dot in પરથી માસ્ક આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો અને આ ભારતભરમાં લીગલ એટલે કે કાયદેસર માનવામાં આવે છે. માસ્ક આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે પહેલાં ગૂગલ પર જઈ U I D A I dot G O V dot in website search કરશો અને જે વેબસાઇટ પહેલાં દેખાય છે તેના પર ક્લિક કરશો એટલે ભાષા પસંદ કરવાની આવશે અને ભાષા પસંદ કર્યા બાદ તમને આ રીતે વેબસાઇટ દેખાશે, જેમાં ગેટ આધારની નીચે download Aadhaar card option select કરવાનો રહેશે અને તે પછી આ રીતે નવી વિન્ડો ખુલશે અને તેના પર લોગિન બતાવે છે, તેના પર ક્લિક કરી એટલે કે તેમાં આધાર કાર્ડની ડિટેલ્સ નાખવાની બતાવે છે, જેને તમારે ફિલઅપ કરી લેવાની છે અને જેમાં આધાર નંબર અને કેપ્ચા ફિલઅપ કરીએ એટલે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, જે તેમાં એન્ટર કરવાનો રહેશે. એટલે કે ડાઉનલોડ આધારનો ઓપ્શન બતાવે છે અને જેમાં આગળ જોશો તો માસ્ક આધાર ડાઉનલોડ પણ બતાવે છે. તેના પર સિલેક્ટ કરશો એટલે આગળના આઠ ડિજિટ પર ફૂદડીવાળું માસ્ક આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે અને જેનો ઉપયોગ તમે આઈડી પ્રૂફ માટે કરી ફ્રોડથી બચી શકો છો.